સુરતના પાંડેસરા વિસ્તારના વડોદ ગામમાં મહાવીરનગરની મોબાઈલની દુકાનમાં અડધી રાતે એકાએક જ આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ વિકરાળ લાગી હતી. બ્લાસ્ટના અવાજને પગલે આસપાસના લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. જો કે ફાયરના જવાનોએ તાત્કાલિક આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતની વડોદ ગામમાં આવેલ મહાવીરનગરમાં શિવશક્તિ મોબાઈલ માર્કેટમાં એકાએક આગ લાગી હતી. આ આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. મોબાઈલની દુકાનમાં લાગેલી આગ ધડાકા સાથે આખા મોબાઈલની દુકાનમાં ગણતરીની મિનિટોમાં જ પ્રસરી ગઈ હતી. દુકાનમાં રાખવામાં આવેલા મોબાઈલની બેટરીઓ બ્લાસ્ટ થતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. દુકાનમાં ધડાકા થતા હોય તે દ્રશ્યો જોઈ આજુબાજુના લોકો ડરી ગયા હતા. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ભેસ્તાન ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો શરૂ કર્યો હતો. આ અંગે ભેસ્તાન ફાયર સ્ટેશનના અધિકારી વિજય સોલંકીએ જણાવ્યું હતું કે મળસ્કે શિવશક્તિ મોબાઈલની દુકાનમાં આગ લાગવાનો કોલ મળતા અમે ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. મોબાઈલની દુકાન હોવાના કારણે ઘણા બધા મોબાઈલ અંદર હતા. અંદર એટીએમ પણ હતું, જે પણ સળગી ગયું હતું. માત્ર બે ફાયરની ગાડીઓ દ્વારા જ આગ પર કંટ્રોલ કરી લેવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, પરંતુ આગ વિકરાળ હોવાથી 2 કલાક બાદ આગ કાબૂમાં આવી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું છે. Bureau report, S24 news, Surat.